આજે દર્ભાવતી માટે ગૌરવની ક્ષણ છે. દર્ભાવતીની બહેનોએ બનાવેલા ગાયના ગોબરમાંથી જે દીવા છે, 3 લાખ દીવા વારાણસી જઈ રહ્યા છે. કાશીના ઘાટ પર દેવ દિવાળીના દિવસે દીપ પ્રાગટ્ય થશે અને જે યોગીજી દીપ પ્રગટાઈ રહ્યા છે એમાં આપણા 3 લાખ દીવાનો પણ ઉપયોગ થશે અને ઘાટોની શોભા વધારશે. જે કંઈ વારાણસીનું પુણ્ય છે એ પુણ્યનો લાભ પણ દર્ભાવતી નગરીના લોકોને મળશે અને દર્ભાવતી સાથે મોદી સાહેબનો અનેરો નાતો રહેલો છે. દર્ભાવતીની ગલીઓમાં એ સ્કૂટર પર ફરેલા છે. વડોદરા અને વારાણસીનો નાતો પણ અલગ છે. મોદી સાહેબ 2014માં વડોદરા અને વારાણસી બંને ઠેકાણેથી લોકસભા ઇલેક્શન લડ્યા હતા. વડાપ્રધાન બનાવવામાં વડોદરાનો અને વારાણસી બંનેનો સહયોગ રહ્યો છે. ત્યારે આ વારાણસી ઘાટ પર દીપ પ્રાગટ્ય કરવાના છે યોગીજી, એમાં પણ વડોદરાનો અને દર્ભાવતીનો સહયોગ રહેવાનો છે. ત્યારે હું દર્ભાવતીના જે બહેનોએ આમાં ભાગ લીધો છે અને દીપ બનાવ્યા છે એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. કાશી નગરીથી મહાદેવજીના આશીર્વાદ દર્ભાવતીની આ તમામ બહેનો પર ઉતરશે એવી આશા રાખું છું. અને ફરીવાર જે સંસ્થા દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જે સંસ્થાએ બહેનોને રોજગારી પૂરી પાડી રહ્યા છે એ તમામ સંસ્થાના પ્રતિનિધિઓને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું.